આણંદમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સોલિડ વેસ્ટમાં આઠ કરોડનું કૌભાંડની ચર્ચાએ ખળભળાટ મચાવ્યો છે. સામાજિક કાર્યકર કિરણ સોલંકીએ માહિતીના અધિકાર અંતર્ગત માહિતીની વિગત મેળવતા કૌભાંડ બહાર આવ્યું છે. આ કૌભાંડને લઈને કિરણ સોલંકીએ જણાવ્યું કે આ અંગે કાર્યવાહી નહીં કરવામાં આવે તો હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરાશે.
જે માહિતી અર્બન સોલ્યુશન ત્રણસો સાહીઠ ગાંધીનગર, જેના ફાઉન્ડર અને સીઈઓ કેતન કટા કટાકિયા અને આણંદ નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર ગૌરાંગભાઈ પટેલ, વિભાકર રાવ, કાંતિભાઈ ચાવડા, હિમેશભાઈ જયંતિભાઈ પટેલ, જિગ્નેશ ધીરુભાઈ પટેલ, વિજયભાઈ હરિભાઈ પટેલ, કેતન કટાકિયા અને power line sales and service, આ લોકોએ ભેગા મળી સરકારના અને આમ જનતાના કરોડો રૂપિયા એંઠી લીધા છે. કાગળ ઉપર જ આ લોકોએ એક કંપની રજીસ્ટર કરાઈ ઓગણત્રીસ અગિયાર બે હજાર ઓગણીસના. આ કંપનીને સાત મહિનાની અંદર, એટલે કે ચૌદ સાત બે હજાર વીસના આણંદ નગરપાલિકાએ વર્ક ઓર્ડર આપી દીધો. હવે આ કંપની પણ એટલી બધી ચાલાક અને શાતિર હતી કે એણે એની જે ઓગણત્રીસ અગિયાર ઓગણીસના દિવસે એનું રજીસ્ટર થયેલું છે, પણ એણે પોતાની ત્રણ વર્ષનું ટર્ન ઓવર ચોવીસ કરોડ ચોવીસ પોઈન્ટ નવ કરોડ બતાવેલું છે અને પાંચ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ પોતે કામ કરેલું બતાવેલું છે. એટલે આ લોકોએ એકબીજાના મેણા પીપળામાં ભેગા મળી અને આમ જનતાના અને સરકારના ટોટલ આઠ કરોડ પાંચ લાખ પંદર હજાર પાંચસો છ્યાસી રૂપિયા પૂરાનું સ્વચ્છ ભારત મિશન ગુજરાત સોલિડ વેસ્ટ, એટલે કે ઘન કચરાના વ્યવસ્થાપન માટે જે ની ગ્રાન્ટ આવે છે, એના રૂપિયા આ લોકો ચાવ કરી ગયેલા છે.